નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીશું પેન્શન યોજના બાબતે લેટેસ્ટ અપડેટ મળી રહ્યા છે. નિવૃત્ત શિક્ષકોને તાત્કાલિક ધોરણ પેન્શન યોજના લાભ આપવા બાબતના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, ત્યાં પગાર બાબતે, ડીએ બાબતે, એચઆર બાબતે કોઈ પણ અપડેટ આવે જાણ કરવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, અમદાવાદ ગ્રામ્ય ડીઓ કચેરી પોતાના હસ્તક સ્કૂલોમાં નિવૃત્ત આચાર્ય શિક્ષણ ચોરાસી જેટલા શૈક્ષણિક વહીવટી કર્મચારીઓના ગ્રામ ડીઓટી કૃપા જહાં ઉપસ્થિત ગત શનિવારે સન્માનિત કરવામાં આવેલા હતા. ઘાટલિયા ટ્રિપલ આર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આયોજિત કાર્યક્રમ સન્માનિત કરેલા કરેલા હતા. અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તથા શૈક્ષણિક સંકલન સમિતિ સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમ રાજકોટ જિલ્લાની દુર્ઘટના મૃતકો તથા અમદાવાદ ગ્રામ જિલ્લા કચેરી સ્કૂલમાં સાવધ સેવા દરમિયાન મૃત્યુ પામેલા કર્મચારીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અને અમદાવાદ રૂરલ do DEO કૃપા જહાન જણાવ્યું હતું કે શૈક્ષણિક વહીવટી કર્મચારી નિવૃત્ત પછી જેવા વિષયક લાભો, ગ્રેજ્યુટી, રજાઓનું રોકડ રૂપાંતર, પેન્શન સહિતના લાભો આ કાર્યક્રમ અંતર્ગત તત્કાલ આપવાની જાહેરાત કરી છે. તમે જો જે છે તેમને તાત્કાલિક રૂપે જે તાત્કાલિક રૂપે ગ્રેજ્યુટી આપવામાં આવશે, જે પેન્શન ઉપર રોકડ રૂપાંતર, રજાનું રોકડ રૂપાંતર આપવામાં આવશે અને જે જે છે મિત્રો સંપૂર્ણ વહીવટી કર્મચારીની શૈક્ષણિક વિષયક લાભો અને ગ્રેજ્યુટી, રજાનું રોકડ રૂપાંતર આપવા માટે જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much.